આપણે જાણીએ છીએ કે દરેક લોકો નાના મોટા સ્ટ્રેસમાંથી પસાર થતા હોય છે. stress એ આપણા જીવનનો ભાગ જ છે. જ્યારે પણ કોઈ stress વધારે પડતો આવે છે ત્યારે આપણા બોડીમાં ચેન્જીસ આવે છે. એ આપણી બોડીમાં સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમને એક્ટિવેટ કરે છે અને સાથે સાથે કોર્ટિઝોલ અને અન્ય હોર્મોનના ફેરફાર થાય છે અને સાથે સાથે બ્રેઇનના ન્યુરોટ્રાન્સમીટરમાં પણ ફેરફાર થાય છે. એટલે આપણી બોડી અને બ્રેઇન stress સામે anxiety રિસ્પોન્સ આપે છે. તો anxiety રિસ્પોન્સ એ stress સામેનો એક નેચરલ રિસ્પોન્સ છે. stress આપણે દરેક લોકો અનુભવીએ છીએ. stress સારા પણ હોઈ શકે છે, ખરાબ પણ હોઈ શકે છે. સારા એટલે કે ઘણા સ્ટ્રેસને કારણે આપણે કામ કરવા માટે આપણે વધારે એફર્ટ્સ લગાવીએ છીએ અને આપણું કામ અથવા ટાસ્ક પૂરું કરી શકીએ છીએ, તો એ stress you stress કહેવાય છે. જ્યારે ઘણા બધા stress હોય છે જેને કારણે આ anxiety રિસ્પોન્સ વધી જાય છે, એ આપણા કોપિંગ મિકેનિઝમની બહાર પડતો વધારે પડતો stress આવી જાય છે, એટલે એને કારણે anxiety રિસ્પોન્સ જોવા મળે છે, જેમાં ગભરામણ થવી, ધબકારા વધી જવા, પરસેવો વળી જવો, શ્વાસ લેવામાં તકલીફ પડવી, આ બધા લક્ષણો વગેરે વગેરે લક્ષણો જોવા મળે છે. તો આ anxiety રિસ્પોન્સ એ stress સામેનો નેચરલ રિસ્પોન્સ છે. આપણે જોઈએ તો anxiety ને આપણે બે રીતે ડિવાઈડ કરી શકીએ. એક છે તે સામાન્ય anxiety, જે નાના મોટા સ્ટ્રેસના રિસ્પોન્સમાં આવે છે, જેમ કે કોઈ ઇન્ટરવ્યૂ આપવા માટે જાય, કોઈને એક્ઝામિનેશન હોય સ્ટુડન્ટને, તો એ સામાન્ય anxiety દરેક લોકોને થતી હોય છે, જે થોડા સમય પૂરતી હોય છે અને સિચ્યુએશન દૂર થતાં નીકળી જતી હોય. તો એવી anxiety માં થોડા થોડી ગભરામણ થવી, ધબકારા વધી જવા, પરસેવો વળી જવો, ઘણા લોકોને વારંવાર યુરિનેશન માટે કે સ્ટૂલ પાસ કરવા માટે જવું પડે છે, તો એ એ થોડા સમય પૂરતી રહે છે અને પછી નીકળી જાય છે. પણ જે આપણે બીજી પ્રકારની anxiety ની વાત કરીએ છીએ, જે anxiety disorder માં થાય છે, તો એ anxiety માં અલગ અલગ ડિસઓર્ડરના પ્રકાર હોય છે. એક છે તે પેનિક ડિસઓર્ડર છે. પેનિક ડિસઓર્ડર એટલે anxiety ના એટેક આવે છે કે જેમાં માણસને બહુ બધી ગભરામણ થાય છે, એ લોકોના ધબકારા વધી જાય છે, એ લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડે છે, એ લોકોને પરસેવો વળી જાય છે. સાથે સાથે ઘણા લોકોને એવું પણ ફીલ થાય છે કે મારો જીવ નીકળી જશે. ઘણા લોકોને ચક્કર આવે છે, માથામાં ભાર લાગે છે, પેટમાં ગડબડ લાગે છે, ફાળ પડે છે, એ લોકોને બટરફ્લાય ઇન સ્ટમક જેને કહેવાય. ઘણા લોકોને હોટ ફ્લશીસ પણ થાય છે, શરીરમાં ઠંડુ ગરમ એવું પણ ફીલ થાય છે. અને આ સિમ્ટમ્સ જ્યારે વધી જાય છે ત્યારે ઘણા લોકોને એવું જ ફીલ થાય છે કે મને હાર્ટ એટેક આવી જશે અથવા મારો જીવ નીકળી જશે. તો આને આપણે પેનિક ડિસઓર્ડર કહેવાય અથવા પેનિક એટેક કહેવાય. અને પેનિક એટેક વારંવાર આવતા હોય છે, ઘણીવાર એ પાંચ મિનિટથી લઈને અડધો કલાક સુધી રહેતા હોય છે અને એ જ્યારે આવે છે ત્યારે માણસને એવી જ ફિલિંગ થાય છે કે મારો જીવ જ નીકળી જશે. ઘણા લોકોને પેનિક ડિસઓર્ડરની સાથે એગોરાફોબિયા, એટલે ઘણીવાર ક્રાઉડેડ પ્લેસમાં જતા હોય, એ લોકો ભીડભાડવાળી જગ્યાએ જતા હોય ત્યારે આ પેનિક એટેક વધી જતા હોય છે. તો આ એક પેનિક ડિસઓર્ડર થઈ. બીજી એક ડિસઓર્ડર આવે છે જનરલાઇઝ anxiety disorder. તો જનરલાઇઝ anxiety disorder માં કાયમ માટે નાની મોટી વાત માટે ચિંતા રહ્યા કરે છે, વરીઝ રહ્યા કરે છે. સાથે સાથે એ લોકોનો મૂડ અનપ્લેઝન્ટ રહે છે, નાની નાની વાતમાં ચિંતા કર્યા કરે છે, એ લોકોને થોડી થોડી ગભરામણ થયા કરે છે, એ લોકો કાયમ ઉચાટમાં રહેતા હોય છે, રેસ્ટલેસ રહેતા હોય છે અને એને કારણે એ લોકો પોતાના કામમાં કે ટાસ્કમાં ફોકસ નથી રાખી શકતા, એ લોકોનું કોન્સન્ટ્રેશન ઓછું થતું જાય છે અને ઘણા લોકોને સાથે સાથે ઊંઘની તકલીફ પણ પડે છે. તો આ જનરલાઇઝ anxiety disorder ના લક્ષણો થાય છે. ત્રીજી એક જે anxiety ની બીમારી આવે છે તેને કહેવાય social anxiety disorder. Social anxiety disorder માં ઘણા લોકોને જ્યારે પબ્લિકમાં વાત કરવાની હોય, પબ્લિક સ્પીકિંગ સ્પીકિંગ અને ભીડમાં વાત કરવાની હોય અથવા નવા માણસને મળવાનું હોય તો એ લોકોને anxiety ના લક્ષણો જોવા મળે છે. ચોથી એક વસ્તુ છે ફોબિયા. ફોબિયા એટલે કોઈ પણ પ્રકારનો ભય. ઘણા લોકોને અલગ અલગ પ્રકારના ફોબિયા હોય છે. આપણે ગણીએ તો ઓલમોસ્ટ પાંચસો છસો જાતના ફોબિયા હોય છે. તો આપણે એક એક્ઝામ્પલ લઈએ તો એક blood injection injury type phobia. તો ઘણા લોકો બ્લડને જોવે છે અથવા ઇન્જેક્શનને જોવે તો એ લોકોમાં anxiety તરત ચાલુ થઈ જાય છે. ઘણા લોકો કોઈક એનિમલ, ધારો કે કોઈને ગરોળી અથવા વંદો જોઈ લે તો પણ એ લોકોને anxiety થવા લાગે છે, તો એ ઝૂફોબિયા કહેવાય. તો આવા ઘણા પ્રકારના ફોબિયા આવે છે, એને કારણે પણ anxiety ના લક્ષણ વધી શકે છે. બીજા એક્રોફોબિયા કહેવાય છે, જેને હાઇટનો ફોબિયા. તો ફોબિયાને કારણે પણ anxiety વધી શકે છે. આજે આજકાલના જમાના પ્રમાણે ઘણા લોકોમાં પેલી સબસ્ટાન્સની આદત વધી ગઈ. સબસ્ટાન્સ એટલે નિકોટિન છે, કેફીન છે, આલ્કોહોલ છે, કેનાબિસ છે, ઘણા લોકોને એમડી અને સિન્થેટિક ડ્રગ્સ પણ લે છે. તો આ ડ્રગ્સને કારણે પણ ઘણા લોકોને anxiety નો અનુભવ થાય છે. તો એ એને આપણે સબસ્ટન્સ ઇન્ડ્યુસ anxiety disorder ની કેટેગરીમાં રાખી શકીએ. તો આમ anxiety થવાના ઘણા બધા કારણ છે અને એના ઘણા બધા પ્રકાર છે, પણ ઓવરઓલ સિમ્ટમ્સમાં આ રીતના લક્ષણ જોવા મળી શકે છે. આજના ટાઈમ પ્રમાણે જોઈએ તો એક આપણા પોતાના એક્સપેક્ટેશન હોય છે અને એક આપણી સામે પરિસ્થિતિ હોય છે. જ્યારે આપણે ઘણીવાર જે પરિસ્થિતિ કરતાં એક્સપેક્ટેશન વધારે રાખીએ છીએ તો એ એક્સપેક્ટેશન જ્યારે ફૂલફિલ નથી થતા ત્યારે આપણને anxiety થાય છે. ફોર એક્ઝામ્પલ, કોઈ વ્યક્તિ જોબ કરે છે પણ એને કાર લેવાનો ઈચ્છા થાય છે, એની કેપેસિટી ઓછી હોય છતાં એ ઈએમઆઈ પર કાર લઈ લે છે, પણ ઘણીવાર ઈએમઆઈ ભરવામાં તકલીફ પડે છે અથવા એને ઘણા બધા એડજસ્ટમેન્ટ કરવા પડે છે. તો આવી પરિસ્થિતિ ઘણીવાર anxiety ઉત્પન્ન કરે છે. તો આ એક સોશિયલ કારણ થયું. બીજા સોશિયલ કારણમાં આપણે સોશિયલ મીડિયાનો યુઝ વધી ગયો છે, તો સોશિયલ મીડિયામાં પણ ઘણી વખત કમ્પેરિઝન થતી હોય છે બીજા સાથે, તો એને કારણે પણ anxiety નું પ્રમાણ ખૂબ વધી જાય છે કે આ માણસ પાસે આ છે, મારી પાસે આ નથી. તો એ સોશિયલ એન્ઝાય સોશિયલ મીડિયાને કારણે પણ anxiety વધી શકે છે. એક ફોમો કરીને આવે છે, ફિયર ઓફ મિસિંગ. A fear of missing એટલે ઘણીવાર ઘણા લોકોને એવું હોય છે, હું બધી જ વસ્તુમાં એક્ટિવ હોવો જોઈએ, બધી વસ્તુ મારી પૂરી થવી જોઈએ, મારી બધી વસ્તુ ફૂલફિલ થવી જોઈએ. તો ઘણી વખત એ વસ્તુ ફૂલફિલ નહીં થાય તો પણ એને કારણે પણ anxiety થાય છે. Another thing is no mobile fear, that is nomophobia. Nomophobia એટલે ઘણા લોકોને ગેઝેટ્સ અને મોબાઈલની ખૂબ આદત પડી ગઈ છે. જ્યારે ગેઝેટ્સ અને મોબાઈલ નથી હોતા ત્યારે પણ એ લોકોને anxiety થઈ જાય છે. તો આ એક આ બધા કારણ ઘણી વખત આ આજના સમય પ્રમાણે મોંઘવારી ખૂબ વધી છે, ઘણા લોકોને કામના કલાકો વધી ગયા છે, એ લોકો પોતાનો પર્સનલ ટાઈમ નથી આપી શકતા, એ લોકો કોઈની સાથે કોમ્યુનિકેશન નથી કરી શકતા, એ લોકો રિલેક્સ થવા માટે કોઈ પણ પ્રકારની એક્ટિવિટીમાં પાર્ટ નથી લઈ શકતા. તો આ બધા કારણસર પણ anxiety વધી જાય છે. તો આ થયા સોશિયલ કોઝ. બીજું એક આવે psycho psychological cause. Psychological cause એટલે કોઈ માણસને ખૂબ વધારે stress આવી જાય, જેની લાઈફમાં મોટો ટ્રોમા આવી જાય, જેમ કે કોઈની ડેથ થઈ જવી, એ લોકોનું સેપરેશન થવું અથવા કોઈ કોઈકનું એબ્યુઝ થવું, તો આવા મોટા stress અથવા ફાઇનાન્શિયલ લોસ થઈ જવો, આવા મોટા સ્ટ્રેસને કારણે પણ anxiety વધી શકે છે. તો આ થયા સાયકોલોજીકલ કોઝ. અને ત્રીજું કારણ છે તે બાયોલોજીકલ કોઝ. બાયોલોજીકલ કોઝ એટલે ઘણા લોકોને જેનેટિક હિસ્ટ્રી હોય છે, એ લોકોના પેરેન્ટ્સમાં anxiety disorder કે મૂડ ડિસઓર્ડર હોય છે, તો એવામાં પણ anxiety થવાની શક્યતા ખૂબ વધી જાય છે. એ લોકો વધારે વલ્નરેબલ હોય છે stress સામે. અને બાયોલોજીકલ કારણ, બાયોલોજીકલ કારણમાં બીજું કારણ એ કે આપણા દરેકના બ્રેઇનમાં ન્યુરોન્સ હોય છે. ન્યુરોન્સની અંદર રસાયણ હોય છે, એ રસાયણને ન્યુરો ટ્રાન્સમીટર કહેવાય છે. એના અલગ અલગ પ્રકાર હોય છે, સિરોટોનિન છે, નોરએપિનેફ્રિન છે, ડોપામિન છે, એન્ડોર્ફિન્સ છે. આ બધા ન્યુરો ટ્રાન્સમીટરના ફેરફાર ડાયનેમિક હોય છે. જ્યારે પણ સ્ટ્રેસવાળી પરિસ્થિતિ આવે છે ત્યારે ઘણા લોકોમાં આ ફેરફાર વધારે થઈ જાય છે, ઘણા લોકોના ન્યુરો ટ્રાન્સમીટર ઓછા થઈ જાય છે, તો એને કારણે એ લોકોમાં anxiety ના લક્ષણો જોવા મળી શકે છે. તો બધું મળીને આપણે ત્રણ મુખ્ય ડિવિઝન પાડી શકીએ, બાયો, સાયકો, સોશિયલ. એટલે બાયોલોજીકલ કારણ, સોશિયલ કારણ અને સાયકોલોજીકલ કારણ. anxiety, જે સામાન્ય anxiety ની આપણે વાત કરી, એ કોઈ પણ જાતનો બદલાવ આવે લાઈફમાં, stress આવે તો એ થઈ શકે છે. પણ એ જે stress જેમ દૂર થઈ જાય છે તેમ anxiety પણ ઓછી થઈ જાય છે. એ થોડો ટેમ્પરરી હોય છે, થોડા સમય પૂરતી જ હોય છે અને ઘણી વખત માણસ પોતાના કોપિંગ મિકેનિઝમ વડે એને દૂર કરી શકે છે. કોપિંગ મિકેનિઝમ એટલે ઘણા લોકો પોતાની જાતને ડાયવર્ટ કરી લે, ઘણી વખત ડીપ બ્રીથિંગ એક્સરસાઇઝ કરી લે, તો એ anxiety ઓછી થઈ જાય છે. જ્યારે જ્યારે ક્લિનિકલ ડિસઓર્ડરમાં anxiety હોય છે તો વારંવાર એપિસોડ્સ આવે છે, એ બહુ ખૂબ લાંબી ચાલે છે અને એને કારણે માણસની રોજિંદી ક્રિયા પર અસર પડે છે અને વ્યક્તિના કોપિંગ મિકેનિઝમથી એ anxiety દૂર થઈ શકતી નથી. એના માટે ઘણીવાર પ્રોફેશનલ હેલ્પ લેવી પડે છે. ડીપ બ્રિથિંગથી આપણી diaphragm, parasympathetic nervous system activate થઈ જાય છે, એટલે anxiety દૂર કરવામાં મદદ કરે છે. ડીપ બ્રિથિંગની સાથે સાથે બીજી મસલ રિલેક્સેશન એક્સરસાઇઝ પણ કમ્બાઈન કરી શકાય. ડેલી રૂટીનમાં આપણે કોઈ પણ જાતની ફિઝિકલ એક્ટિવિટી, ખાસ કરીને cardiovascular exercise, jogging, running, swimming, આ બધાથી પણ લાંબા ગાળે anxiety ઓછી થઈ જાય છે. સાથે સાથે આપણે ડેલી રૂટીનમાં આપણી સ્લીપ સાયકલ નોર્મલ રાખીએ, જેમ કે સ્લીપ હાઇજીન ફોલો કરીએ, આપણે નિયમિત સમયે ઊંઘી જઈએ, આપણે વ્યસનો જે કંઈ વાત કરીએ આપણે આલ્કોહોલ છે, ટોબેકો છે, કેફીન છે, ટી, કોફી, એ બધાનો મિનિમમ ઉપયોગ કરીએ અથવા એ બધું બંધ જ રાખવું જોઈએ આઈડિયલી. તો એ બધાથી પણ આપણી anxiety ખાસી ઓછી થઈ જાય છે. જ્યારે પણ એક્યુટ anxiety રિસ્પોન્સ આવે ત્યારે ડીપ બ્રિથિંગ સિવાય આપણે આપણી જાતને ડાયવર્ટ કરી શકીએ. ડાયવર્ટ કરવા માટે આપણે we we can go for counting. આપણે counting one two three four કરી શકીએ. આપણે આપણી જાતને ડિસ્ટ્રેક્ટ કરીને બીજી એક્ટિવિટીમાં લગાડી દઈએ, જેમ કે મ્યુઝિક સાંભળવા લાગીએ, આપણે બીજા કોઈની સાથે કોમ્યુનિકેશન એટલે વાતચીત કરવા લાગીએ, તો ઘણો ખરો આપણો anxiety રિસ્પોન્સ ઓછો થઈ જાય છે. બીજી એક ગ્રાઉન્ડિંગ ટેકનિક આવે છે. ગ્રાઉન્ડિંગ ટેકનિકમાં આપણે આપણા જે ફાઈવ સેન્સીસ હોય છે એ પ્રમાણે આપણે ધારો કે anxiety આપણને આવી જાય છે તો આપણે તરત જ ધારો કે પાંચ વસ્તુને આપણે જોવા લાગીએ, ચાર વસ્તુને ટચ કરીએ, આપણે ત્રણ વસ્તુને અલગ અલગ વસ્તુને સાંભળીએ, બે વસ્તુનો ટેસ્ટ કરીએ અથવા એક વસ્તુને આપણે સૂંઘીએ, સ્મેલ લઈએ, તો અલગ એ એને ગ્રાઉન્ડિંગ ટેકનિક કહીએ. તો એનાથી પણ આપણે anxiety ખાસી ઓછી કરી શકીએ છીએ. તો આ નોર્મલ રૂટીન લાઈફમાં અમુક કોપિંગ મિકેનિઝમ છે, તો જેને કારણે આપણે anxiety ઓછી કરી શકીએ. પણ જ્યારે પણ આપણે ક્લિનિકલ ડિસઓર્ડર હોય છે, મેં તમને વાત કરી પેનિક ડિસઓર્ડર છે, જનરલાઇઝ anxiety disorder છે, ફોબિયા છે, સબસ્ટન્સ ઇન્ડ્યુસ anxiety disorder છે, સોશિયલ anxiety disorder છે, આ બધી ડિસઓર્ડર હોય ત્યારે તમારે પ્રોફેશનલ હેલ્પ લેવી જોઈએ. એમાં બે રીતની ટ્રીટમેન્ટ આવે છે. એક ટ્રીટમેન્ટ છે તે મેડિકેશનથી આવે છે અને બીજી ટ્રીટમેન્ટ છે તે કાઉન્સેલિંગ અને સાયકોથેરાપી. મેડિકેશન જે હોય છે એ બધી આપણા જે મગજના રસાયણો હોય છે, સિરોટોનિન, નોરએપિનેફ્રિન, એ બધા રસાયણોને બેલેન્સ કરે છે. જે anxiety માટેની દવાઓ આવે છે એ એમાંની એક્યુટ જે તરત અસર કરે છે એ દવાઓ આપણે થોડા સમય આપીને બંધ કરી દેવાની હોય છે. જ્યારે જે રસાયણો બેલેન્સ કરવાની દવા હોય છે તે આપણે લાંબો સમય સુધી ડૉક્ટરની સલાહ પ્રમાણે ચાલુ રાખવાની હોય છે. અને બીજી ટ્રીટમેન્ટ છે કાઉન્સેલિંગ અથવા સાયકોથેરાપી. તો એમાં એક પ્રકાર છે કોગ્નિટિવ બિહેવિયરલ therapy. તો કોગ્નિટિવ બિહેવિયરલ થેરાપીમાં વ્યક્તિના વિચારો અને એના વિચારોને લીધે એના વર્તન અને એના ઇમોશન્સ પણ શું અસર પડે છે તે આપણે આઈડેન્ટિફાઈ કરવાનું હોય, અને જે વિચારોની ખોટી પેટર્ન હોય, ઇરેશનલ પેટર્ન હોય, એને ધીમે ધીમે આપણે વધારે રેશનલ અને પ્રેક્ટિકલ બનાવવાની હોય છે. તો આ કરવાથી ધીમે ધીમે એને જે anxiety થતી હોય તે એની દૂર કરી શકાય છે. બીજી જે કાઉન્સેલિંગની મેથડ છે તે સપોર્ટિવ સાયકોથેરાપી અને ફેમિલી કાઉન્સેલિંગ. ફેમિલી કાઉન્સેલિંગમાં અને સપોર્ટિવ સાયકોથેરાપીમાં વ્યક્તિને પૂરો સપોર્ટ આપવાનો હોય છે. આપણે ફેમિલી મેમ્બર્સને સમજાવવાનું હોય છે કે આ એક anxiety disorder છે, આ ઘણા બધા લોકોને થઈ શકે છે, એના કારણો કયા કયા છે, એમાંથી કેવી રીતે બહાર આવી શકાય છે. એ આપણા બોડીની જ એક બીમારી છે, બ્રેન એ આપણા બોડીનો જ પાર્ટ છે, તો કોઈ પણ પ્રકારનો સંકોચ રાખ્યા વગર આપણે એની સારવાર લેવી જોઈએ, એ ફેમિલી મેમ્બર્સને સમજાવવાનું હોય છે. સાથે સાથે એક એક્સપ્લોરેટિવ સાયકોથેરાપી અથવા જેને કહીએ સાયકો એનાલિટિકલ સાયકોથેરાપી આવે છે. તો એમાં વ્યક્તિ સાથે થોડા લાંબા સેશન ગોઠવવા પડે છે, જેમાં એના વ્યક્તિના ચાઇલ્ડહુડથી લઈને અત્યાર સુધીની જે કંઈ ઇવેન્ટ બની હોય તેના વિશે વિગતવાર ચર્ચા કરવાની હોય છે, અને કોઈ એની ટ્રોમેટિક લાઈફ ઇવેન્ટ બની હોય, કોઈ stress આવ્યા હોય તો તેના વિશે વિગતવાર ચર્ચા કરવાની હોય છે. આ કરવાથી જે તે વ્યક્તિને એનું જે stress ફેક્ટર હોય છે તેના તેના માટે એને વેન્ટિલેશન મળી જાય છે, એ પોતાને બધી ભાવનાઓ, ઇમોશન વ્યક્ત કરી શકે છે. એ રીતે એને anxiety દૂર કરવામાં મદદ મળે છે. સાથે સાથે એના જે કંઈ પ્રોબ્લેમ હોય એના માટે આપણે પ્રોબ્લેમ સોલ્વિંગ એટીટ્યુડ કેળવવા માટે પણ એને કાઉન્સેલિંગ કરી શકાય છે. તો આ રીતની એક anxiety માટેની સાયકોથેરાપી આવે છે. એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે એ મસલ રિલેક્સેશન અને ડીપ બ્રિથિંગ એક્સરસાઇઝ, આ એક્સરસાઇઝ આપણે કમ્બાઈન કરીએ, દરરોજ દસ મિનિટ માટે આપણે જો કરી શકીએ તો એને કારણે આપણે લાંબા ગાળે anxiety ના લક્ષણો ઓછા કરી શકીએ છીએ. અને એક ઇમ્પોર્ટન્ટ જે ફોબિયા માટે ટ્રીટમેન્ટ આવે છે તેમાં જેને સિસ્ટમેટિક ડિસેન્સિટાઇઝેશન કહેવાય છે, તો એ extension of deep breathing exercise, relaxation એક્સરસાઇઝનો part છે. એમાં આપણે ઇમેજરી એક્સરસાઇઝ એડ કરી દેવાની અને જે તે વસ્તુનો ફોબિયા હોય તેમાં આપણે ઇમેજરીમાં એનું એક્સપોઝર કરવાનું હોય, ધીમે ધીમે એવી ઇમેજરી સેટ કરવાની હોય અને ધીમે ધીમે એ જે ફોબિયાને કારણે anxiety થાય છે એમાંથી આપણે એમાં એમાંથી બહાર નીકળવાનું હોય છે. તો એને સિસ્ટમેટિક ડિસેન્સિટાઇઝેશન ટેકનિક કહેવાય છે. તો ટૂંકમાં આપણે આપણું ડેલી રૂટીન સારું રાખીએ, એક્સરસાઇઝ કરીએ, આપણે ડીપ બ્રિથિંગ એક્સરસાઇઝ કરીએ, રિલેક્સેશન એક્સરસાઇઝ કરીએ અને આપણે વ્યસનોથી દૂર રહીએ તો આપણે anxiety ખાસી દૂર કરી શકીએ છીએ. દરેકની લાઈફમાં stress નાનો મોટો રહેવાનો છે અને સ્ટ્રેસની સામે જ્યારે વ્યક્તિના કોપિંગ મિકેનિઝમ ઓછા પડે છે, એનો સામનો કરવાની શક્તિ ઓછી પડે છે, ત્યારે anxiety થવાની જ છે. નાની મોટી પરિસ્થિતિમાં કોઈ પણ બદલાવમાં anxiety થઈ શકે છે, તો આપણે એને ટોટલ પ્રિવેન્ટ નહીં કરી શકીએ. પણ મેં જે તમને જે વાત કરી એ પ્રમાણે જો ડેલી આપણું રૂટીન એકદમ રેગ્યુલર રાખીએ, આપણે ફિઝિકલ એક્સરસાઇઝ રાખીએ, આપણે સ્લીપ રૂટીન પ્રોપર રાખીએ, આપણે વ્યસનથી દૂર રહીએ, આપણે બધી વસ્તુમાં પહેલેથી પ્લાન કરીએ, જ્યારે પણ anxiety થાય ત્યારે આપણે કોમ્યુનિકેશન કરી લઈએ, આપણે પ્રોબ્લેમ સોલ્વિંગ એટીટ્યુડ રાખીએ, તો આપણે anxiety ને ઘણા ખરા અંશે આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ. થોડી વાર પૂરતી anxiety રહેતી હોય કોઈ પરિસ્થિતિના અનુસંધાનમાં તો આપણે એને આપણા કોપિંગ મિકેનિઝમથી ઓવરકમ કરી શકીએ, તો આપણે કોઈ પ્રોફેશનલ હેલ્પ લેવાની જરૂર નથી. પણ એ anxiety ના એટેક્સ વારંવાર આવતા હોય, એ એટેક્સને કારણે ધારો કે કોઈ સ્ટુડન્ટ હોય તો એને ભણવામાં તકલીફ પડતી હોય, કોઈ જોબ કરતો હોય તો એને જોબમાં મિસ્ટેક્સ થતી હોય, તો આ બધી તકલીફ જ્યારે થતી હોય અને એ લાંબા સમય સુધી રહેતી હોય તો આપણે પ્રોફેશનલ હેલ્પ લેવી જોઈએ. પ્રોફેશનલ હેલ્પ માટે આપણે મનોચિકિત્સક એટલે કે સાયકિયાટ્રિસ્ટને મળી શકાય છે અને ઘણી વખત આપણે ક્લિનિકલ સાયકોલોજીસ્ટ પાસે કાઉન્સેલિંગના સેશન પણ લઈ શકીએ છીએ. ઘણી વખત આપણે જેમ આગળ વાત થઈ તેમ ઘણી વખત આપણે વ્યસન કરતા હોઈએ તો એને કારણે anxiety થતી હોય તો આપણે વ્યસન અવોઇડ કરવા જોઈએ. ઘણી વખત આપણે પ્લાન વગર કોઈ પણ ડિસિઝન લઈએ છીએ તો ઘણી વખત આપણને ઇકોનોમિકલ લોસ થઈ જાય છે, તો એને કારણે પણ anxiety વધી જાય. તો આપણે પહેલેથી બધી વસ્તુમાં પ્લાનિંગ કરીને ચાલવું, કોઈ પણ anxiety પ્રોવોકિંગ સિચ્યુએશન હોય તેનાથી દૂર રહેવાનો પ્રયત્ન કરવો. છતાં જો આવી જાય તો આપણા જેટલા કોપિંગ મિકેનિઝમ આપણે મેં તમને વાત કરી એ આપણે અપ્લાય કરવા જોઈએ anxiety ને ઓછા કરવા માટે. પણ ઘણી બધી પરિસ્થિતિને કારણે anxiety વધી શકે, જેમ કે કોઈ પણ જાતના વ્યસનો, કોઈ પણ stress પરિસ્થિતિ. તો જેમ ન ધારેલી પરિસ્થિતિ આવી જાય તો પણ anxiety તમારી વધી શકે છે. તો તમારે જેટલા તમારી પાસે રિસોર્સ હોય એ બધા આપણે કામે લગાડી દેવા પડે. Personal resources plus we should take help from the family members as well as friends.